ભાવનગર માં આજરોજ ગુજરાતી ફિલ્મના સુપરસ્ટાર કલાકાર એવા મમતા સોની સહિત ટીમ ભાવનગર આવી પત્રકાર પરિષદ યોજી ગુજરાતમાં નવી આવનારી નવી ફિલ્મ પ્રતિકાર નો પાર્ટ વન આગામી તારીખ વીસ ના રોજ નવી ફિલ્મ રિલીઝ થઈ રહી છે ત્યારે આગામી સમયમાં આ ફિલ્મ સંઘર્ષ હિંમત નિડરતા શારીરિક અને માનસિક ત્રાસ ના પ્રતિકારને પ્રદર્શિત કરે તેવા પ્રકાશ પાડે તેવી વાર્તા સાથેની ફિલ્મ થિયેટરમાં આવી રહી છે ત્યારે દરેક મહિલાઓએ આ ફિલ્મ જોવી જોઈએ જે ફિલ્મના નિર્માતા વિપુલ જાંબુતા સહનિર્માતા તૃપ્તિ જાંબુચા અને સેવાણી ભરવાડ દિગ્દર્શક ધર્મેન પટેલ સહિતની ટીમ દ્વારા આ ફિલ્મનું નિર્માણ કરવામાં આવે છે તો તમામ ગુજરાતીઓએ આ ફિલ્મ નિહાળવું જોઈએ અશ્વિન ગોહેલ જીએનયુ સાવનગર નમસ્કાર મિત્રો હું મમતા સોની આજે આવી છું અહીંયા ભાવનગરમાં અને આપ સૌને ગણેશ ચતુર્થીની ઘેર સારી શુભકામનાઓ છે સાત તારીખ એટલે કે આજે ગણેશ ચતુર્થીની શરૂઆત થઈ છે અને આજે જ અમારી ફિલ્મ પ્રતિકારનું ટ્રેલર રિલીઝ થવા જઈ રહ્યું છે ત્રણ વાગે એક આઈઝ હાઉસ પ્રોડક્શન હાઉસમાં યુટ્યુબ ચેનલ છે એક આઈઝ સ્ટુડિયો એક આઈઝ સ્ટુડિયો યુટ્યુબ ચેનલ છે એમાં ત્રણ વાગે પ્રતિકાસ ટ્રેલર રિલીઝ થઈ થવા જઈ રહ્યું છે એન્ડ મિત્રો આ આપણી આવનારી વીસ તારીખે એટલે કે વીસ સપ્ટેમ્બરના રોજ તમામ થિયેટર્સમાં સરસ મજાની ફિલ્મ પ્રતિકાર રિલીઝ થવા જઈ રહી છે હો મારા અંદાજમાં કહું તો आवाज ઉઠા તો શસ્ત્ર ઉઠા अश्रू નહીં તો આંખ દેખા પેરો મે તુજકો રોંદે જો કરકે ઉસકો તુ રાખ દેખા તો સ્ત્રી સશક્તિકરણ ઉપર બનેલી સરસ મજાની ફિલ્મ છે જે ફૂલ ઓફ એન્ટરટેનમેન્ટ થ્રિલ સસ્પેન્સ टॉર્ચર ઘણો બધા આમાં ઇમોશન્સ જોડાયેલા છે એન્ડ તમે લોકો આ ફિલ્મ જોવા જાવ એવી બધને નમ્ર વિનંતી નમસ્કાર મિત્રો હું છું વિપુલ જાંબુચા અને એ પ્રોડક્શન હાઉસ નું અમારું ફિલ્મ આવી રહ્યું છે વીસ સપ્ટેમ્બરના પ્રતિકાર પ્રતિકાર પ્રથમ અધ્યાય પાર્ટ વન તો આ ફિલ્મ જે છે એ વુમન ઓરિયન્ટેડ ફિલ્મ છે વુમન એમ્પાવરમેન્ટની ફિલ્મ છે અને ફિલ્મમાં લીડ રોલ મમતા સોનીએ કરેલો છે સાથે સાથે અદી ઈરાની જેવા બોલિવૂડના સ્ટાર પણ છે અને પરેશ ભટ્ટ પ્રકાશ મંડોરા નીલ જોશી જુનિયર દિલીપ કુમાર ભાવેશ નાયક તૃપ્તિ જાંબુચા મેં પણ રોલ કરેલો છે તો ફિલ્મની કાસ્ટ છે અને ખૂબ સરસ ફિલ્મ બની છે અને વીસ તારીખે વીસ સપ્ટેમ્બરના રોજ ગુજરાતી સિનેમામાં આવવાની છે થિયેટર ડાયરેક્ટર ફિલ્મના જે છે એ ધર્મીન પટેલ છે ફિલ્મની સ્ટોરી પરેશ ભટ્ટ અને મેં વિપુલ જાંબુચાએ લખી છે અને ફિલ્મને ડાયરેક્ટ કરી છે ધર્મીન પટેલે ધર્મીન પટેલ યંગ ડાયરેક્ટર છે અને મ્યુઝિક આપ્યું છે અનવર શેખ અને જીમિત રાજકારે તૈનપુર જવું એ મારી ચોઇસ ના હતી કે ન હતું મારું મિશન પણ પરિસ્થિતિઓ એવી સર્જાય

तारनिया नैया वो तू जो कहे तो दरिया ना मो तेरा विनिया वो अरे तू माने समझवारो प्रयत्न तो, तो कर यार हमारे बाटे कितलो मोटो प्रोजेक्ट ऑफिशियली के अनऑफिशियली वो रतनपुर चाहिए तुमने बहाने खबर छे जरूरत मदारो बत्ती छे टेम ताकू रिस्क लेने तुमने बताने पीवड़ाई रहे छे